અંકલેશ્વર ભાતવાડ પાસે અજાણ્યા 40 વર્ષીય ઈસમ મૃત હાલતમાં મળી આવ્યો હતો. અગમ્ય કારણોસર મોત પામેલા ઈસમના હાથ પર અંગ્રેજી ZE નું છૂંદણ કોતરેલ છે અને મૃતદેહને કોલ્ડ રૂમમાં મૂકી પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી. ગત રોજ અંકલેશ્વર શહેરના ઉમરવાડા સુરતી ભાગોળ રોડ પર સનત રાણા હોલ સામેની દિવાલ પાસે એક અજાણ્યા ઈસમનો મૃત પામ્યો હોવાની જાણ સ્થાનિક લોકો દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. જે જાણ થતાં પીએસઆઈ VN Pandya તેમજ સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો. મૃત ઈસમના કપડાની ઝડતી લેતા કોઈ ઓળખના પુરાવા મળી આવ્યા ન હતા અને અંગ્રેજીમાં ડાબા હાથ પર ZE લખેલું એક છૂંદણ જોવા મળ્યું હતું. પોલીસ દ્વારા અગમ્ય કારણોસર મૃત પામેલા ઈસમનો મૃતદેહ પીએમ અર્થે ખસેડાયો હતો, તેમજ તેના મૃતદેહને સરદાર પટેલ સ્થિત કોલ્ડ રૂમમાં હાલમાં મૂકવામાં આવ્યો છે અને તેના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી.